માખણિયાપરા વિસ્તારમાં કેનાલમાં મોટું ગાબડું, ગટરનું પાણી ઓવરફ્લો થતા ખેતરો ડૂબ્યા. પાટણના માખણિયાપરા વિસ્તારમાં કેનાલમાં ગાબડું પડતા ચકચાર. પાટણ પાલિકા વહીવટની બેદરકારી ફરી આવી સામે. શહેરના ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી કેનાલ ઓવરફ્લો થતા ખેતરોમાં ફરી વળ્યું. પ્રિપેર ચોમાસું વાવેતર તેમજ ઘાસચારા માટેના ખેતરોમાં નષ્ટ થવાનો ભય. ખેડૂતોમાં ભારે આક્રોશ, તંત્ર સામે કાર્યવાહીની માંગ. કેનાલમાં ગાબડું પડતા દૂષિત પાણી ખેતરોમાં ઘૂસ્યું, ખેડૂતોમાં આક્રોશ. પાટણ શહેરના માખણિયાપરા વિસ્તારમાં આવેલી કેનાલમાં ગાબડું પડતા આજુબાજુના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ છે. સમગ્ર શહેરના ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી ઠલવાતી આ કેનાલ અચાનક ઓવરફ્લો થતા ગાબડું પડ્યું હોવાની માહિતી મળી છે. પાટણ પાલિકા વહીવટની બેદરકારી સામે ફરી પ્રશ્નચિહ્ન ઊભા થયા છે, કારણ કે સમયસર સફાઈ ન થતા, જરૂરી મરમ્મત ન થતા સ્થિતિ સર્જાઈ છે. કેનાલમાંથી દૂષિત પાણી બહાર વહેતા આજુબાજુના ખેતરોમાં ઘૂસી ગયું છે. આ ખેતરોમાં કેટલાક ખેડૂતોએ ચોમાસું વાવેતર માટે જમીન તૈયાર કરી તો કેટલાકે ઘાસચારાનું વાવેતર કર્યું. હવે આ પાણી ફરી વળતા પાકને નષ્ટ થવાનો ભય ખેડૂતોમાં જોવા મળ્યો છે. સ્થાનિક લોકો તથા ખેડૂતોનું કહેવું છે કે પાલિકા અને તંત્ર સમયસર પગલાં લે તો આવા દુર્ભાગ્યપૂર્ણ બનાવ અટકાવી શકાય. લોકોએ તાકીદે ગાબડું બંધ કરી નાણાકીય સહાયની માંગ ઉઠાવી છે.